નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગ્રુપ તેમજ પીપી સવાણી ગ્રુપ દ્વારા શરૂ કરેલ હિન્દુ માટે ચારધામ તેમજ મુસ્લિમ દીકરીઓ માટે ઉમરા જાત્રા.
દર વર્ષે જે આપણે દોઢસો, બસો, ત્રણસો એકાવન, બસો એકાવન દીકરીઓના લગ્નના કન્યાદાન કરીએ છીએ, એ કન્યાદાનની દુઆઓથી શ્વાસે શ્વાસે તાળી પાડે છે એની હજાર તાળી હોય અને એ તાળી બહુ મહત્વની છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ પીપી સવાણી ગ્રુપ તેમજ કે.પી ગ્રુપ સંગાતે તારીખ સોળ છ બે હજાર પચીસથી આઠ સાત બે હજાર પચીસ સુધી નાતજાતના ભેદભાવ વગર હિન્દુ તમામ જ્ઞાતિના ત્રણસો ગંગા સ્વરૂપ બહેનો માટે ચારધામ યાત્રા તેમજ જુલાઈ બે હજાર પચીસમાં મુસ્લિમ દીકરી જમાઈઓ માટે પંદર દિવસની ઉમરા, મક્કા, મદીના, સાઉદી અરેબિયાની યાત્રાએ મોકલવા જઈ રહ્યા છીએ.
માટે અભિનંદન છે, માટે શુભકામનાઓ છે. અને યાત્રા તો આપણે ઘણા વર્ષોથી કરાવીએ છીએ, ઘણા વર્ષોથી આપણે તડકો આવે છે ને એટલે ભાઈ, એટલે આ બાજુ બેસાડી. પાસે જ રે, પણ એને એ વિચાર્યું કે જે અમારી પાસે છે ને એ અમારે જેની પાસે નથી એની પાસે પહોંચાડવું છે, એટલે એને અભિનંદન છે.
ચારધામ યાત્રાનો ઉદ્દેશ પીપી સવાણી ગ્રુપમાં લગ્ન થયેલ દીકરીના ગંગા સ્વરૂપ માતા તેમજ સાસુ વચ્ચેના સંબંધને વધુ ગાઢ બનાવવા માટેનો છે, જેથી કરી આ તમામ દીકરીઓના લગ્ન જીવનને વધુ મજબૂત બનાવી શકાય.
ગુલાબનું કામ હોય સુવાસિત થવાનું, પણ જ્યાં અરણ્યમાં બને છે. એ ઇસ્લામ હોય તોય ભલે ને હિન્દુ હોય તોય ભલે, જાત્રાનું મહત્વ તો બધે બહુ બહુ સરસ છે. આપણે જેમ માળા ફેરો રહી જતો હતો, એક સમયે તમારી ભાઈ મુલાકાત થયેલી ત્યારે આ જ હતી માળા, અને એ સમયે હજી ફેરવે છે.
આ હિન્દુ મુસ્લિમ ધર્મની પવિત્ર તીર્થ સ્થળોની જાત્રા મોકલવા માટે ડોક્ટર ફારૂક પટેલ, ચેરમેન એમડી કે.પી ગ્રુપ અને પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણી સાથે મળીને ધર્મના ભેદભાવ વગર સમાજમાં હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈની લાગણી દર્શાવતું એક અનોખું ઉદાહરણ આપ્યું છે.
પિયુષભાઈ, બહુ મહત્વની વાત છે ભાઈ, અમલ સતીશભાઈ, અને કદાચ એટલે વિચારો બેના એક થયા છે. મળો તો એવી રીતે મળો કે મિલનની મીઠાશ રહી જાય, મળો તો પુનર્મિલનની પ્યાસ રહી જાય.
સુરતના ડોક્ટર ફારૂક પટેલ, ચેરમેન એમડી કે.પી ગ્રુપ, જે પીપી સવાણી યુનિવર્સિટીમાં ડિગ્રી ડિપ્લોમા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ ઉર્જા નૂર સ્કોલરશીપ, મફત ઉચ્ચ શિક્ષણની સેવા આપી રહ્યા છે.
એ બાત
તારીખ સોળ સોળ છ બે હજાર પચીસથી પ્રારંભ થનારા પવિત્ર ધાર્મિક યાત્રામાં ત્રણસોથી વધુ બહેનો પ્રયાગરાજ, ત્રિવેણી સંગમ, વારાણસી, છાપૈયા અને અયોધ્યા પ્રભુ શ્રીરામના દર્શન કરી કુલ છ દિવસના રહેવા જમવા સહિતની સગવડ સાથે ટ્રેનમાં સ્લીપર કોચમાં ઉધના સ્ટેશનથી કંકુ તિલક કરી ખુશખુશાલ રવાના કરવામાં આવશે.
જોરદાર તાળીઓથી વધાવો. અભિનંદન આપીએ છીએ અને અભિભાવ પ્રગટ કરીએ છીએ. અને આ જ અભિભાવ રહી ગયો હતો. એક સમયે તમારી ભાઈ મુલાકાત થયેલી ત્યારે આ જ હતી માળા, અને એ સમયે હજી ફેરવે છે. પિયુષભાઈ, બહુ મહત્વની વાત છે ભાઈ, અમલ સતીશભાઈ, અને કદાચ એટલે વિચારો બેના એક થયા છે.
જે અંતર્ગત તારીખ તેર છ બે હજાર પચીસ શુક્રવારના રોજ મિતુલ ફાર્મ પ્રાણી સંગ્રહાલયની પાછળ, વરાછા રોડ, સુરત ખાતે ટૂર વિશે વિશેષ સમજૂતી અને આયોજન માટે મિટિંગનું આયોજન કર્યું છે.
દર વર્ષે જે આપણે દોઢસો, બસો, ત્રણસો એકાવન, બસો એકાવન દીકરીઓના લગ્નના.
પીપી સવાણી ગ્રુપ અને કે.પી ગ્રુપ, ફારૂકભાઈ પટેલ અને પીપી સવાણી ગ્રુપ તરફથી ગયા વર્ષે જે પિયરિયું લગ્નોત્સવ હતો તે દીકરીઓના મમ્મી અને સાસુ, કે દીકરી અને જમાઈના ઘર ટકી રહે તે માટે દીકરી અને સાસુના સંબંધો ખૂબ જ અનિવાર્ય છે. ત્યારે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ ત્રણસો જેટલી બહેનો અને ત્રણસો જેટલી ગંગા સ્વરૂપ બહેનો અને એમના વિવાણો એ પ્રયાગરાજ, અયોધ્યા, છપૈયા અને વારાણસીની જાત્રાએ જશે. અને મુસ્લિમ દીકરીઓ અત્યાર સુધીમાં પીપી સવાણી ગ્રુપે એકસો ને ચાર મુસ્લિમ દીકરીઓના નિકાહ કરાવ્યા છે. ત્યારે અઢાર કપલ્સ આ ઉમરા એટલે કે મક્કા, મદીના, સાઉદી અરેબિયા એ પંદર દિવસની યાત્રાએ ફારૂકભાઈ પટેલ, કે.પી ગ્રુપ અને પીપી સવાણી ગ્રુપના સહયોગી સંસ્થા દ્વારા.
જી સાહેબ, ફરીથી. જી, હું doctor Farooq Patel, C M D K P group.
અને અ, આ ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે આ વિચાર કેવી રીતે આવ્યો, ચારધામ યાત્રા અને મક્કા મદીનાની યાત્રા. એ વિચાર મારો છે જ નહીં, એ વિચાર મહેશભાઈ સવાણીનો છે કે એ આટલું સારું કાર્ય કરતું હોય, કરતા હોય અને વર્ષોથી કરતા જ્યારે આવ્યા છે ત્યારે ઈશ્વર એમને આવા સારા વિચારો આપે જ છે. અને એવા વિચારોની સાથે અમારા જેવાએ તો ખાલી એમાં સંગત થઈ જવાનું હોય, અથવા તો હું એમ કહીશ કે અમારે તો ખાલી એક ખૂણો પકડી લેવાનો હોય. અને જ્યારે લાસ્ટ ટાઈમ હું આવ્યો મેરેજમાં, તો તે વખતે મેં જોયું કે ઘણી મુસ્લિમ દીકરીઓના પણ નિકાહ કરાવે છે. તો મેં વિચાર્યું કે મુસ્લિમ દીકરીઓના માટે મક્કા મદીના ઉમરા એક બહુ મોટું અ, પવિત્ર સ્થળ પર જવું એ બહુ મોટી વાત હોય છે. એ જ રીતે ચારધામની યાત્રા મહેશભાઈ કરાવતા હતા જ, તો મેં કીધું કે બંને જગ્યાએ અમારો પણ થોડો ભાગ હોય, મક્કા મદીના અમે મોકલીએ, એની સાથે સાથે ચારધામમાં પણ અમે લોકો અ, એમને સપોર્ટ કરીએ. એના માટે આ આજનું આયોજન કર્યું. અમે વિચાર આપેલો અને મહેશભાઈ એને સક્ષમ કર્યો. એમની ટીમે, અમારી ટીમ બધી ભેગી થઈને હમણાં એકથી છ ટૂર જાય છે, જે ચારધામ જશે, પ્રયાગરાજ, અયોધ્યા નગરી. અને એવી જ રીતે આવતા મહિને અ, સોળ એટલે કે આઠ કપલ અને સોળ જણ એ મક્કા મદીના ઉમરા માટે જશે, જે ખરેખર એક અનેરું અને અ, બહુ જ સરસ અને સુંદર કાર્ય મહેશભાઈ પીપી સવાણી દ્વારા થઈ રહ્યું છે.